વાત કરવામાં આવે છે તે બહેનને અગાઉ સંસ્થાએ ઠરાવ કરીને હટાવ્યા હતા અને હાલ કોઈ ઠરાવ થયેલ નથી જેને લઈને શાળાને કેમ્પસમાં શિક્ષકો વચ્ચે મતભેદને લઈને બાળકો મેદાનમાં આવ્યા પોલીસને બોલાવવી પડી હતી અને બાળકોએ ધરણા પણ કર્યા હતા જ્યારે જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારીની નિષ્કાળજી બહાર આવી છે છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ ધામ રાજકીય અખાડો બની ગયો છે પહેલા વિજયભાઈ હતા એમને વારંવાર અરજીઓ આપ બોલાવવા છતાં એ આવ્યા નતા એટલે પછી એમને પ્રમુખ તરીકે રદબાતલ કરી અને મારી નિમણૂક કરી અને પ્રમુખ તરીકે વિજય ભૂતપૂર્વક પ્રમુખ વિજયભાઈએ એમની સહીથી આ બેનને અહીંયા હાજર કર્યા છે અમારી મંજૂરી લીધી નથી મંડળની એ તો કાગળમાં લખેલું જ છે હવે આ બેન ને હાજર નહીં કરવા માટે એને વિધિ ભાઈ ને એ કરવા સંજય ભાઈ ને દાખલ કરવાનો અરવિંદભાઈ પટેલ આજે વિદ્યા મંદિર માકણી આ હાઈસ્કૂલ માં હું કેટલા આઠ વર્ષથી નોકરી કરું છું અહિયાં આજે પ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ જે જાતે રૂબરૂમાં એમને મને આજે અહિયાં આચાર્ય એ અરે આચાર્ય પદ ઉપર એમને મને બેસાડી છે અને

સાથે ઠરાવની કોપી પણ જોડીને આપેલ છે અને તેઓ જાતે રૂબરૂમાં આવીને એમને પોતે જ મને અહીંયા આગળ આ પદ આપેલ છે વૈશાલીબેન પંડ્યા કે વૈશાલીબેન પંડ્યા જે મારા પૂર્વ કર્મચારી હતા હવે જે તે સમયે મારું ઇન્ચાર્જ પદ નિમણૂક થઈ હતી ત્યારે બેને મારા દ્વારા સોંપેલ કામગીરી કરી નથી અને સંસ્થા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરી અને સંસ્થાને બદનામ થાય એવું કૃત્ય કર્યું હતું અને મંડળ વિરુદ્ધમાં પોલીસમાં ખોટી ફરિયાદ કરી કે સંસ્થા મારા જીવને ઇજ્જતને જોખમ છે જેના કારણે મંડળે તપાસ સમિતિ રચી બેનને તક આપી હતી તપાસ સમિતિના આધારે નિર્ણય થયો અને બેનને તપાસ સમિતિ રચ્યા બાદ બરતરફ કર્યો છે અને જેનો કોર્ટમાં અત્યારે હાલમાં કેસ ચાલી રહ્યો છે અને આ માટે બેનને હજુ હાજર કર્યા નથી અને ત્યારબાદ વિજયભાઈ સાહેબ જે છે જે પૂર્વ પ્રમુખ હતા તેઓએ શું કર્યું કે તે તે સમયે બેનને બરતરફ કર્યા હતા હવે એમને હાજર કરવા માટે મારી પાસે તો એઝ એ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે મારી પાસે મંડળનો ઠરાવ હતો હરાવમાં બહુમતીની સાઇન હોવી જોઈએ કે પીટીઆરમાં જે વ્યક્તિ નોંધાયેલા હોય એની બહુમતીની સાઇન હોય ત્યારબાદ જ હું આગળ બંને હાજર થવાની કાર્યવાહી કરી શકું પરંતુ મારી પાસે એવો કોઈ પત્ર આવ્યો નથી અને વિજયભાઈ સાહેબ જે છે એ એકલા પત્ર લઈને આવ્યા અને આજે જેમની સાથે બીજા ચાર પાંચ માણસો હતા જે મંડળમાં નહોતા એવા વ્યક્તિને લઈને આવ્યા અને વિજય સાહેબને મેં કીધું કે સાહેબ તમે હું બહેનને હાજર કરું પરંતુ તમે પીટીઆરમાં નોંધાયેલા વ્યક્તિઓની બંને જમી સાઇન લઈને આવો તો હું બહુમતીની સાઇન તો મારથી કરી શકે કારણ કે નિયમ પ્રમાણે હું કદાચ હાજર કરું અને મંડળના અન્ય બહુમતી મારા પર કોઈ બ્લેમ ન કરી શકે એના માટે મારા બચાવ માટે મેં સાહેબને કીધું હતું કે તમે મંડળમાં જે પીટીઆરમાં છે તેમની સાઇન લઈને આવો સાહેબે કોઈ સાઇન લઈ નથી આવ્યા માત્ર એમની સાઇનનો લેટર છે અને એ લેટર એવો છે કે જે મંડળનો અધિકૃત લેટર હોવો જોઈએ કે જેમાં તાલુકો સંખેડા લખેલું છે એ લેટર નથી અને એમના દ્વારા નવો બનાવેલો લેટર છે અને એ લેટર એવો છે કે જે પહેલાંના સમયમાં વિજયભાઈ સાહેબે જાતે જ કીધું હતું કે આ બોલેજ તાલુકાનું લેટર આ મંડળનો અધિકૃત લેટર નથી તેમ છતાં પણ એના પર સાઇન કરીને સાહેબ લેટર લઈને આવે છે પણ મંડળનો પ્રશ્નમાં એવું છે કે મંડળે કોઈ પણ આવો પ્રકારનો બેનને હાજર કરવાનો ઠરાવ કર્યો નથી અને મંડળ પ્રમુખ સાહેબ દ્વારા મને જાણવા મળ્યું છે કે હાલમાં કોર્ટમાં કેસ ચાલે છે જ્યાં સુધી કોર્ટમાંથી નિરાકરણ ન આવે ત્યાં સુધી બેનને હાજર કરવાની કોઈ પ્રક્રિયા નથી તેમ છતાં બેન આજે હાજર થઈ જબરજસ્તી મારી ખુરશી પર બેસી ગયા છે હું ગયો તો મારા કામથી અને પોલીસ સ્ટેશનમાં મારે હતું અરજી આપવાની પ્રમુખ સાહેબે કીધું તમે પોલીસમાં અરજી આપો અરજી આપવા માટે ગયો હતો અને મારી ગેરહાજરીમાં બેન ખુરશીમાં બેસી ગયા છે અને જેના કારણે વિદ્યાર્થીઓને કંઈ ખબર પડી હશે શું થયું ખબર વિદ્યાર્થી બેનને જોયા અને ખુરશીમાં એમણે બેઠેલા જોયા એટલે બહાર બેસી ગયા છે હું વિદ્યાર્થીઓને બોલાવું છું પણ તે અંદર આવતા નથી સાહેબ વિદ્યાર્થી કેટલા કલાકથી બહાર બેઠા છે વિદ્યાર્થી સાહેબ હું બોલી તો લગભગ એક વાગ્યાની આસપાસ ત્યારે બે કલાકથી બેઠા છું પ્રમુખનો આખો વિવાદ શું છે પ્રમુખનો વિવાદ સાહેબ એવો છે કે મંડળમાં પીટીઆરમાં ત્રણ વ્યક્તિઓ નોંધાયેલા છે હવે બેનને છૂટી કરવા માટેનો જે પ્રક્રિયા કરી એ વિજય સાહેબના સાયનથી જ કરેલી છે અને મંડળની બહુમતીથી કરી છે પરંતુ ત્યારબાદ કોર્ટમાં કેસ થયા બાદ વિજયભાઈ સાહેબે કઈ રીતે કરી છે ખબર નહીં પરંતુ વિજયભાઈ સાહેબે જાતે મંડળને પરમિશન વગર જાતે લેટર પર સાઇન કરી અને મોકલ્યા પછી બેનને તમે પરત હાજર કરો એટલે મારી પાસે લેટર આવતા એ લેટર એવો આવ્યો કે જે પૂર્વ પહેલાં પ્રમુખ સાહેબે કીધું કે આ લેટર માન્યું છે તો એ લેટરનું મેં પ્રમુખ મંડળ સાથે વાતચીત કરતાં જાણવા મળ્યું તો આવો કોઈ ઠરાવ અમે કર્યો નથી એટલે મંડળે વિજયભાઈ સાહેબને બોલાવ્યા છે મિટિંગમાં જેવું મને જાણવા મળ્યું સાહેબ આગળ શું કઈ રીતની કાર્યવાહી સર આમાં તો મંડળ જે એક્શન લેશે એના પર મંડળ કે હાજર કરો તો હું હાજર કરી શકું